નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એવી જાફરાબાદ તાલુકાના સોત્રા ગામની અંદર.
નમસ્કાર. સોત્રા ગામે
તો અહીંયા આપણે ઘનશ્યામભાઈ સુવાગિયાની વાડીએ. તો ઘનશ્યામભાઈ તો હાજર નથી, પણ ઘનશ્યામભાઈના મિત્ર છે એ હાજર હતા, તો કીધું આપણે એમને મળી લેવી, કારણ કે ઘનશ્યામભાઈ આજે બહાર ગયા છે અને મેં કોલ કર્યો પણ એ બહાર હતા કે હું મારા મિત્રને મોકલું છું, તમે કે જોઈ લ્યો.
મિત્ર,
તો તમને હું આખું ફિલ્ડ પણ બતાવીશ. સૌ પ્રથમ આપણે પરિચય લઈએ. આ તમારું નામ શું છે?
મારું નામ હિંમતભાઈ હરીભાઈ ભંડેરી, મારું ગામ સોત્રા.
બરોબર છે. અને તમારું ગામ કયું છે? આપણે જમીનમાં fule puspa તુવેર વાવી એ કોનું ખેતર છે?
એ ઘનશ્યામભાઈ ભવાનભાઈ સુહાગ્યાનું ખેતર છે, પણ આ જાત વાયવા કે જેવી ખરી એમ.
બરોબર છે, બરોબર છે. અને આ તમે જોઈ શકો એને નાળિયેરીના બગીચો કર્યો છે, એની અંદર આ વાવેતર કર્યું છે. અને આ એને ક્યારે આ વાવેતર કર્યું હતું આનું?
હવે એ શ્રાવણ મહિના ટુકડો
એમને એટલે મતલબ આની અંદર કોઈ મગફળી કોઈ પાક હતો?
સિંગ હતી, એમાં સિંગ હતી, મગફળી હતી.
મગફળી હતી ને, એટલે મગફળીમાં પાળા ઉપર આનું વાવેતર કર્યું હતું.
હા હા, એ ઓઇલમાં જ પાછું પાળામાં આ જાજુ એક ઓઇલ જ પાડીને વચ્ચેમાં માંડવી હતી, અને માંડવી એવું થઈ ગઈ ને મોટી, પછી વાવેતર થયું છે.
બરોબર છે. એટલે એટલે મગફળીની અંદર વાવેતર કરેલું છે.
હા, મગફળીમાં
તો પણ તમે પણ જોઈ શકો અને હું તમને હમણાં આખું ખેતર પણ બતાવ્યું, પણ આપણે ભાઈને પરિચય લઈએ કે બીજું કે તમે તુવેરું ક્યારે વાવેતર કર્યું છે કે નથી કર્યું?
મેં પાંચ વર્ષ પહેલાં વાવેલ ખરું, પણ એની કરતાં આ વેરાયટી મને સારી ગોઠી છે, અને આ વાવેતર કર્યા જેવું અને બીજા વહેલી પાકતી જાત છે.
બરોબર,
એટલે
બરોબર છે. અને તમને આમાં બેનિફિટ શું શું દેખાણો? મને તમે અન્ય પહેલાં વેરાયટી વાવતા હોય એની કરતાં આમાં નવીન શું લાગ્યું તમને?
નવીનમાં એવું છે કે કોઈ ભાઈ ફાલ ભૂલેલ નથી, અને બીજા નંબરમાં એક વસ્તુ એવી છે કે દાણો સારો ભરાવદાર છે, અને ત્રીજા નંબરમાં એક ફાલ પૂરેપૂરો અને વહેલી જાત પાકતી જાત છે.
હા હા, બરોબર છે. એટલે આની અંદર તમારે માનો કે આ કદાચ હવે પાકવાના દિવસો કેટલા લે અંદાજે?
આ બધી બધી પંદર દી થાય તો બસ વીસ વીસ જ ન થાય એના, કારણ કે દાણો ભરાઈ ગયો છે.
પંદર દિવસ કે બહુ તો વીસ દિવસ. કારણ કે જો તમે જોઈ શકો આ સિંગ છે ને, દાણો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, એટલે હવે ઘોરડી સિંગ થઈ ગઈ છે.
હા હા,
આની અંદર તમે દાણો ફાડો ને તો આપણે સેજ પીળા કલરનો પસંદ થઈ ગયો છે. તો આની અંદર આપણે તમે ગણો તો મગફળીનું વાવેતર કરવું હોય ઉનાળું અથવા તલનું વાવેતર કરવું તો થઈ શકે, અને બીજી વેરાયટીમાં એ ન થઈ શકે.
થઈ શકે ટૂંકમાં.
બરોબર,
એ ન થઈ શકે કારણ કે એ મોટી જાત છે ને આ વેલી પાકતી જાત ને ઉતારામાં હારા મારું વીસથી બાવીસ મણનો ઉતારવાનો અંદાજ આવે છે અત્યારે કે આ થાય એટલો.
બરોબર છે. હા હા, ઉતારો તો જો કે એ તો જે ઉતરે એ તો આપણે ખેડૂતને આપણે આમ દર્શાવીને તો આ ખેડૂતને એક અંદાજ આવી જાય, ખેડૂતને આટલું ઉતરશે.
હા હા, એ એમાં કાંઈ ન ઘટે.
પણ આપણે જે વીસ કહેતા હોય ને એમાં વીસ પરફેક્ટ ઉતરે આમાં એમ.
હા હા, એમ પછી મણ બે મણ આમ તેમ થાય, એક વાત જુદી છે.
હા, તમે આ ફાલ પણ જોઈ શકો.
હા
આપણે કોઈ એક છોડવો હાથમાં લઈને જ બતાવો, જે વાસ્તવિકતા છે ને એ જ બતાવું તમને. અને તમે શું ખેડૂતને ભલામણ કરી શકો? આ તુવેર તો આમ શું છે કે કાઠાળી છે પણ નમી ગઈ છે અત્યારે.
હા, વજન થાય એટલે નમે જ ને, વજન થાય એટલે નમે ટૂંકમાં.
તમે અત્યારે નમી ગઈ છે. અને તમે શું ખેડૂતને ભલામણ કરો આનું બિયારણનું આ વાવેતર કરવું જોઈએ?
સો ટકા એ વાત છે, આમ કરવું જ જોઈએ.
હમ
અને હું તો વહેલી પાકતી જાત છે ને, એટલે આમાં આપણને બેનિફિટ મળે ખરો એમ.
હા, બરોબર છે. હા, એટલે તમારું નલે ન જાય, તમારે બીજો પાક લેવો હોય તો એ લેવાઈ જાય ખરો, ફેલ ન જાય.
નહીં ના, પાક ફેલ ન થાય, પાકું છે.
અને બીજું કે ખાસ મારે એ કહેવાનું હતું, તો તમે મને કહેતા હતા કે આનું વાવેતર થોડુંક વહેલું કરવું જોઈએ, એ શા કારણથી કહેતા હતા?
સા એટલે શું છે કે હાઈટ પકડે ટૂંકમાં, જે સમય મોટો થાય તો હાઈટ ટૂંકી થાય છે.
મતલબ મતલબ એટલે એને ગ્રોથ થવાનો સમય મળી રહે, જેટલું બને એટલું થોડુંક વહેલું વાવેતર કરવું જોઈએ, બરોબર ને?
હા, સમય મળી રહે ટૂંકમાં. હા હા હા,
એટલે તમારું કહેવાનું આ તુવેર હજી આની કરતાં પંદર દિવસ વહેલી વાવી હોત તો
પંદર થી વીસ દિવસ અગાઉ હોત તો આ દેહ છે ને હું દેખાતો ન હોત.
આની કરતાં પણ સારી હોત, બરોબર છે.
સારી વાત એમ.
હા, તો જો ખેડૂત મિત્રોના અનુભવ છે ને, એ ખેડૂતના જે અનુભવ હોય ને એ હંમેશા સાચા હોય છે, કારણ કે કોઈ પણ વસ્તુ આપણામાં જે ખામી આવી હોય ને એ આપણે શેર કરીએ તો બીજા પણ ખેડૂતને ખ્યાલ આવે કે માનો કે આ અત્યારે એને ઓગસ્ટ મહિના વાવેતર કર્યું હોય તો તમારે જૂન જુલાઈ મહિનામાં વાવેતર કરો, પંદર વીસ દિવસ એથી ને વહેલું, તો એને છોડનો વિકાસ થવામાં એનો પૂરેપૂરો સમય મળી રહેતો હોય છે અને જે તે કરી અને ફ્લાવરિંગને બધું સારું થતું હોય છે. નહીંતર શું થાય કે આપણે ભૂર પવન હંમેશા ભૂર પવન વળે ને ત્યારે ફાલ આવતો હોય છે. તો ભૂર પવન શરૂઆત થઈ જાય અને તમારો છોડ હાઇટમાં ન થયો હોય તો પણ ફાલ તો આવી જ જવાનો છે.
હા.
તો બને એટલું થોડુંક આનું વહેલું વાવેતર કરો અને સારું ઉત્પાદન લ્યો. તો બસ આજે આટલું, નમસ્કાર.